નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે તમારી સમક્ષ ઇંગ્લિશમાં એક વર્બ નામનો ટોપિક લઈને આવ્યો છું, જેને આપણે ક્રિયાપદ કહીએ છીએ. મિત્રો, ક્રિયાપદ અંગ્રેજીમાં એમ કહી શકાય કે જેમ માણસના શરીરમાં હૃદય મહત્ત્વનું છે, તે રીતે ઇંગ્લિશ લેંગ્વેજમાં એટલે કે અંગ્રેજી ભાષામાં ક્રિયાપદ, વર્બ બહુ મહત્ત્વનું છે. તો મિત્રો, ક્રિયાપદને સમજશો તો જ આગળ તમે બધું જ શીખી શકશો. કાળ છે, એક્ટિવ, પેસિવ, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, બધું જ ક્રિયાપદ ઉપર ટકેલું છે. એટલે કે ક્રિયાપદ એ અંગ્રેજીનો મેઇન પાયો કહેવાય. તો મિત્રો, શરૂઆત કરીએ ટોપિકની. તો ક્રિયાપદ એટલે શું? તો સૌપ્રથમ આપણે એ સમજવાનું આવે છે કે ક્રિયાપદ એટલે શું? તો સાધારણ રીતે ક્રિયા દર્શાવતા શબ્દને આપણે ક્રિયાપદ કહીએ છીએ. તમે સવારે ઉઠો છો ત્યારથી લઈને રાત્રે સૂવો તે સમગ્ર સમય દરમિયાન તમે ઘણી બધી ક્રિયાઓ કરતા હોવ છો, ઠીક છે? તમે સવારે ઉઠો ત્યારે બ્રશ કરો છો, નહાઓ છો, નાસ્તો કરો છો, તમે ક્યાંક નોકરી અથવા ભણવા જાઓ છો ત્યાં પણ તમે કેટલાક કામ કરો છો. દરેક બાબતમાં તમારી સાથે ક્રિયાપદ સંકળાયેલું છે. તો ક્રિયાપદ એ બહુ મહત્ત્વનો ટોપિક થઈ જાય છે. તો જોઈએ આગળ, જેમ કે ખાવું, પીવું, લખવું, રમવું, દોડવું, કૂદવું વગેરે શબ્દો ક્રિયાપદ દર્શાવે છે. સાધારણ રીતે આપણે કહી શકીએ છીએ કે જેની પાછળ આપણે વું લગાડીએ, ઠીક છે? અહીંયા જોઈ શકો છો કે દરેક શબ્દમાં વું પાછળ લાગે છે, તો એને આપણે ક્રિયાપદ કહેતા હોઈએ છીએ. તો અહીંયા તમારી સમક્ષ એક ટેબલ તૈયાર કર્યું છે મેં. અંગ્રેજીમાં ક્રિયાપદના પાંચ રૂપો છે. અંગ્રેજીમાં ક્રિયાપદના પાંચ રૂપો છે, બરાબર? તો એ પાંચ રૂપો કયા કયા? તો અહીંયા તમારી સમક્ષ મેં એક ટેબલ તૈયાર કર્યું છે સરળ ભાષામાં સમજાવવા માટે, બરાબર? અહીંયા તમે ઉપરનું જે ગ્રીન કલરનું હેડિંગ છે તેમાં જોઈ શકો છો કે મેં વી વન કરીને મૂળ રૂપ નીચે લખેલું છે, પછી વી ટુ એટલે કે ભૂતકાળનું રૂપ, વી થ્રી એટલે કે ભૂતકૃદંતનું રૂપ, વી ફોર એટલે કે એસ કે ઈ એસનું રૂપ અને વી ફાઇવ I N જીવાળું રૂપ.
તો મિત્રો, ક્રિયાપદના સાધારણ રીતે અંગ્રેજીમાં પાંચ રૂપો છે, જેમાં V one, V two, V three, V four અને વી ફાઇવ, બરાબર, આ રીતે દર્શાવવામાં આવતા હોય છે. અહીંયા નીચે કેટલાક ક્રિયાપદ મેં લખેલા છે, તમને ખ્યાલ આવી જશે. અહીંયા લખેલું છે સૌપ્રથમ પ્લે. તો પ્લે એ સાધારણ રીતે એકદમ સિમ્પલ ક્રિયાપદ છે, બરાબર. પ્લે એટલે રમવું, બસ, બીજું કંઈ નહીં. એની બાજુમાં વી ટુ એટલે કે ભૂતકાળનું રૂપ થાય છે પ્લેડ. એટલે આનો સિમ્પલ મિનિંગ એવો થતો હોય છે કે પ્લેડ એટલે પણ રમવું જ થાય, પણ એ ભૂતકાળ દર્શાવે છે, એટલે કે રમી ચૂક્યો છે, બરાબર, ક્રિયા પૂરી થઈ ગઈ છે એવું પ્લેડ દર્શાવે છે, એટલે કે તે ભૂતકાળનું રૂપ છે. વી થ્રી એટલે કે ભૂતકૃદંતનું રૂપ, એ પણ પ્લેડ થાય છે, બરાબર. પછી એસ કે ઈએસનું રૂપ તો પ્લેસ થાય છે. હવે આ એસ કે ઈએસનું રૂપ શું કામ કરતું હોય છે? તો મિત્રો, આનો ઉપયોગ સાધારણ રીતે સાદા વર્તમાન કાળમાં જોવા મળતો હોય છે, બરાબર. આગળ આપણે ધીમે ધીમે કાળ શીખીશું. હવે કાળ શીખવા જતાં પહેલાં આપણે ક્રિયાપદને સમજવું જરૂરી છે, તેથી જ મેં આ ટોપિકને સૌપ્રથમ ભણાવવાનો પ્રયત્ન કર્યો છે. એની બાજુમાં આઈએનજીવાળું રૂપ આપ્યું છે. તો આઈએનજી સાધારણ રીતે સાદા ભૂતકાળમાં, સાદા વર્તમાનકાળમાં પણ વપરાતું હોય છે. સોરી, હા, એટલે કે ચાલુ વર્તમાનકાળ અને ચાલુ ભૂતકાળમાં વપરાતું હોય છે. તેમજ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ એટલે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ છે, ચાલુ પૂર્ણ તમામ કાળ, વર્તમાન હોય, ભૂતકાળ હોય કે ભવિષ્યકાળ હોય, દરેકમાં આઈએનજી વાળું રૂપ તમને જોવા મળશે, બરાબર. એની નીચે હવે તમને આ જે ગ્રીન કલરના ત્રણ એરા જોવા મળે છે તે બહુ મહત્ત્વની વાત છે મિત્રો. એક બાબત તમને જણાવી દઉં કે પહેલાં તો જો ઇંગ્લિશ તમારે શીખવું છે તો ક્રિયાપદ એટલે કે વર્બ શીખવા પડશે. વર્બને ચાહે તમે ગોખો કે પછી એને શીખો, કોઈ ફેર પડશે નહીં, પણ તમને એ કડકડાટ આવડતા હોવા જોઈએ. તો તેના માટેની તમને એક ટ્રીક આપું છું. તમારા ઘરમાં ડિક્શનરી હોય તો ઠીક છે, ના હોય તો વસાવી દેવી. એ ડિક્શનરીની પાછળ ઘણા બધા વર્બનું લિસ્ટ આપેલું હોય છે, અથવા તો તમે અત્યારે ગૂગલમાં સર્ચ કરીને પણ વર્બનું લિસ્ટ કાઢી શકો છો. તો તમામ વર્બનું લિસ્ટ જે છે એને પર ડે દસ વીસ દસ વીસ એ રીતે વર્બ જોતા રહેવું, એનું સર્ચ કરતું રહેવું, એના મિનિંગ છે, આ તમામ બાબતો તમારે કરવાની છે, બરાબર. અને દરેકના મોબાઈલમાં ડિક્શનરી હોવી ફરજિયાત છે જો ઇંગ્લિશ શીખવું હોય તો. તો આગળ વાત કરું, મારી પણ શરૂઆત આ રીતે જ કંઈક થઈ હતી. મને ઇંગ્લિશ સબ્જેક્ટ ગમતો પણ ન હતો, પણ વન બાય વન ટોપિકને મેં ભણવાનું ચાલુ કર્યું. હું એને એટલો સરળ બનાવી દીધો કે અત્યારે હું ઇંગ્લિશને બહુ સારી રીતે સમજી શકું છું અને ભણાવી પણ શકું છું.
આગળ વાત કરીએ તો અહીંયા જે ગ્રીન કલરના ત્રણ એરા માર્યા છે, બરાબર, એ આખા ઇંગ્લિશમાં બહુ મહત્ત્વના ક્રિયાપદો છે, બહુ જ મહત્ત્વના. બાકી બધા ક્રિયાપદ ઠીક છે, તમને આવડી જશે, તને તમે એમને સમજી પણ જશો, પણ આ જે ત્રણ ક્રિયાપદ છે એ બહુ મહત્ત્વના ક્રિયાપદ છે, બરાબર. સૌ પ્રથમ છે બી. તો બી શું છે? તો બી એક એવું ક્રિયાપદ છે કે જે સાધારણ રીતે ભૂતકૃદંત અને વર્તમાન કાળમાં પણ વપરાતું હોય છે. અહીંયા જુઓ કે બીનું જે મૂળ રૂપ છે એ બી પોતે જ છે, એનું ભૂતકાળનું રૂપ વોઝવેર થાય છે. ઘણા લોકોને ઇંગ્લિશ શરૂઆતમાં શીખતા હોય તો વોઝવેર શબ્દ શું છે યાર, શું કહેવા માગે છે, આવી કોઈ ખ્યાલ આવતો નથી. પણ વોઝવેરની ઉત્પત્તિ જે છે એ આ બીમાંથી ઉત્પન્ન થાય છે કે જે ભૂતકાળ દર્શાવતા હોય છે, બરાબર. દાખલા તરીકે અત્યારે મારે કહેવું હોય કે I was studying, ઠીક છે, એટલે કે હું ભણી રહ્યો હતો, તો એમાં આઈ સાથે વોઝ વપરાણું, તો વોઝ આ રીતે રોલ પ્લે કરતું હોય છે, બરાબર. વી વર પ્લેડ, તો ત્યાં અમે રમી રહ્યા હતા, ઠીક છે. આ પેસિવ વોઇસ હું બોલ્યો. પેસિવ વોઇસ શું છે, એક્ટિવ વોઇસ શું છે, બધી જ બાબતો આપણે આગળ શીખીશું વન બાય વન. એના પછી બીન એટલે કે ભૂતકૃદંતનું રૂપ છે, એસ કે ઈ એસનું રૂપ is M R, ઠીક છે. ઉપરની લાઈન જુઓ તો પ્લેનું પ્લેસ થતું હતું ને અહીંયા આખું બે શબ્દ બી ઈ, બીનું આખું ત્રણ શબ્દ બને છે, ઇઝ, એમ અને આર. એટલે આ જે વર્બ છે એ બહુ મહત્ત્વનું છે, બરાબર, ધ્યાનથી સમજવાનું છે. મેં ફક્ત આજે આ બી વર્બ શું કહેવા માગે છે એની ચર્ચા કરેલી છે. નીચેની ચર્ચા જે ત્રણ બીજા બે રૂપો છે એ રૂપની ચર્ચા હું આગળ કરવાનો છું. તો ટોપિકને આગળ થોડાક વધારીએ તો અહીંયા બીના આ રીતે પાંચ રૂપો બને છે. ટોટલ બીના કેટલા રૂપ? તો બી પોતે, પછી વોઝવેર એટલે કે ત્રણ, પછી બીન ચાર, પછી is M R ચાર ને ત્રણ સાત અને આઈએનજી વાળું રૂપ, એમ કંઈ ટોટલ ટુ બીના આઠ રૂપો છે, બરાબર. બધું જ આવી ગયું, સાદો વર્તમાનકાળ, ભૂતકાળ, બરાબર. આ દરેકમાં આટલા આઠ રૂપો બહુ જ ઉથલ પાથલ કરતા હોય છે અને કન્ફ્યુઝન કરતા હોય છે, શીખીશું આપણે. એના પછી હેવ. તો હેવ એટલે સાધારણ રીતે ની પાસે હોવું એવો આપણે અર્થ કાઢતા હોઈએ છીએ, પરંતુ હેવ એ પૂર્ણ વર્તમાનકાળ અને ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં બહુ જ રોલ પ્લે કરતું હોય છે. તો હેવનું જે ભૂતકાળનું રૂપ છે એ હેડ થાય છે, બરાબર. હવે હેવનું હેડ કેમ થાય છે એ પ્રશ્ન બધું આપણે આગળ જોઈશું. અત્યારે જસ્ટ તમને ક્રિયાપદ શું છે મારું ફોકસ એના ઉપર છે, બરાબર. પછી એનું ભૂતકૃદંત પણ હેડ થાય છે, એસ કે ઈએસમાં હેઝ થાય છે. હવે જુઓ હેવનું હેઝ થયું, હેવનું હેવ્સ પણ ના થયું અને એચ એ એસ હેઝ થઈ ગયું.
પછી એનું આઈએનજી વાળું રૂપ હેવિંગ થાય છે. પછી એ જ રીતે ડુ, તો ડુ ક્રિયાપદ પણ કંઈક એવું જ છે. ડુનું ભૂતકાળનું રૂપ ડીડ થઈ જાય છે, પાછું ભૂતકૃદંત ડન થાય છે, પછી એસ કે ઈએસનું રૂપ ડઝ થાય છે અને આઈએનજીમાં ડુઈંગ થાય છે. નીચેના કોમન એટલે કે સામાન્ય ક્રિયાપદો જે છે એ આ ઉપરના ત્રણ જે ક્રિયાપદો જોયા છે, આ ત્રણ ક્રિયાપદ સિવાય બાકી તમને એવા કોઈ પણ ક્રિયાપદ જોવા નહીં મળે કે જે તમને આમ કન્ફ્યુઝન ભર્યા લાગે, બરાબર? અહીંયા ઈટનું એટ થઈ જશે ભૂતકાળ, ઈટન થઈ જશે, પછી એસવાળા રૂપમાં ઇટ્સ થઈ જશે અને આઈએનજીમાં ઇટિંગ થઈ જશે. એ રીતે નીચે રાઇટ અને ડ્રાઈવ, આ બંને ક્રિયાપદોનું ભૂતકાળ છે, ભૂતકૃદંત છે, બરાબર, એસવાળું રૂપ છે અને આઈએનજીવાળું રૂપ. તો આ રીતે બંને ક્રિયાપદોના અલગ અલગ રૂપો થશે. હવે મિત્રો, બીજું આમાં ખાસ એ વસ્તુ યાદ રાખવાની છે કે આ જે આગળની લાઈન જે છે ને, વી વન મૂળ રૂપ, તો એ મૂળ રૂપ સાધારણ રીતે તમને કાં તો મોડલ ઓક્ઝલરીઝ સાથે જોવા મળશે. હવે મોડલ ઓક્ઝલરીઝ શું છે, જો કોઈને ખબર ન હોય તો પ્લીઝ કમેન્ટમાં જણાવજો. આપણે સ્પેશિયલ ટોટલ દસ મોડલ ઓક્ઝલરીઝ છે એનો ટોપિક લાવીશું, બરાબર, ઇન ડિટેલમાં. પછી વી ટુ એટલે કે ભૂતકાળની રૂપ, તો ભૂતકાળનું જે રૂપ છે, આ વી ટુવાળી જે આખું કોલમ જે છે લાઈન, બરાબર, પ્લેડ છે, વોઝવેર છે, હેડ છે, ડીડ છે, તો એ કોલમ જે રહ્યું એ સાધારણ રીતે ભૂતકાળ જે કાળ છે, બરાબર, ભૂતકાળ, સાદો ભૂતકાળ, તો એ ફક્ત ને ફક્ત સાદા ભૂતકાળમાં જ જોવા મળે છે. આ બીજા નંબરનું કોલમ, બરાબર, આ જે વી ટુ છે એ સાદા ભૂતકાળમાં જ ઉપયોગ થતું જોવા મળશે, તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. પછી એક આ વી થ્રી ભૂતકૃદંત રૂપની જે લાઈન છે, બરાબર, પ્લેડ છે, બીન છે, હેડ છે, તો આ જે ત્રીજા નંબરનું કોલમ છે એ તમને સાધારણ રીતે પૂર્ણ વર્તમાનકાળ અને ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં જોવા મળશે, બરાબર. એના પછી એસ કે ઈએસ વાળું રૂપ એ તમને સાદા વર્તમાનકાળમાં જોવા મળશે અને આઈએનજી વાળું રૂપ ચાલુ કોઈ પણ કાળ હોય, ચાલુ વર્તમાન, ચાલુ ભૂતકાળ, ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂતકાળ, કોઈ પણ કાળ હોય તો તમને એમાં આઈએનજી વાળું રૂપ જોવા મળશે. એટલે કે તમે ઇન શોર્ટ નોટિસ કર્યું છે કે તમામ કાળમાં આ આટલા ક્રિયાપદો એટલે કે પાંચ રૂપો બહુ રોલ પ્લે કરતા હોય છે. એટલે આપણે ક્રિયાપદને બહુ જ ડિટેલમાં શીખવું જરૂરી છે. આગળ ટોપિકને વધારીએ. હવે જો ટુ બી, તો બી મેં તમને આગળ જણાવ્યું બધી બાબતો એ જ છે. તો બી સાધારણ રીતે મોડલ ઓક્ઝલરીઝ સાથે વપરાય છે. મોડલ ઓક્ઝલરીઝ વિશે ખ્યાલ ના હોય તો કમેન્ટ કરી દેજો, ટોપિક બનાવી દઈશું. પછી is M R, તો ટુ બીનું વર્તમાનકાળનું રૂપ કહો તો એ is M R થાય છે. હવે આ is M R કોની કોની સાથે વપરાય? તો is M R એમાં જે ઇઝ છે એ ત્રીજો પુરુષ એક વચન એટલે કે હી, શી અને ઇટ સાથે વપરાય છે, બરાબર. તો હી પ્લેસ ક્રિકેટ, બરાબર. પછી he is eating, આવું પણ તમે કહી શકો છો. He is playing, he is dancing. Okay, તો આ રીતે હી સાથે ઇઝ મુકાશે, પછી શી સાથે પણ ઇઝ મુકાશે અને ઇટ સાથે પણ ઇઝ મુકાશે. આઈ સાથે એમ મુકાશે, પાછું હી, શી, ઇટ સાથે ઇઝ જ વપરાય છે અને you, they અને વર, બરાબર, you, they અને વી સાથે આર વપરાય છે. કેમ? કારણ કે આ જે you, they અને વી એ બહુવચનના રૂપો છે. યુ તો યુ એટલે તમે પણ થાય, બરાબર? ઘણા બધા વ્યક્તિઓ તો તમે પણ આપણે કહી શકીએ છીએ. They, they એટલે તેઓ, તેઓ એટલે સંખ્યા મોટી છે, એ બહુવચનનો શબ્દ છે. અને વી એટલે અમે, તો વી સાથે આર વપરાય છે. મિત્રો, મારો તમને એક પ્રશ્ન છે, મને કમેન્ટમાં અવશ્ય જવાબ આપજો જો તમને ખબર પડે તો, અને તમે આનો જવાબ આપો તો હું સમજી જઈશ કે તમે બહુ જ હોશિયાર વ્યક્તિ છો. અમે અને આપણે વચ્ચે શું તફાવત? અમે અને આપણે વચ્ચે શું તફાવત? શુદ્ધ ગુજરાતીમાં નીચે જવાબ આપવો, બરાબર? જો ખ્યાલ આવે તો. હવે વોઝ અને વેર, તો વોઝ અને વેર પણ કહી શકાય અને વર પણ કહી શકાય, બરાબર? તમને યોગ્ય લાગે એ કહી શકો છો, પણ આપણે લખવામાં સ્પેલિંગમાં બહુ ધ્યાન રાખવું જરૂરી છે. તો વોઝ અને વર એ સાધારણ રીતે ભૂતકાળના રૂપો છે અને ત્રીજો પુરુષ એક વચન સાથે હી, શી, ઇટ જે છે, હી એટલે કોઈ છોકરા માટે સંબોધન કરીએ છીએ, શી એટલે કોઈ છોકરી માટે આપણે સંબોધન કરતા હોઈએ છીએ અને ઇટ એ કોઈ નાન્યતર હોય અથવા પ્રાણી હોય તો એના માટે આપણે ઇટ જે સર્વનામ છે એનું સંબોધન કરતા હોઈએ છીએ. તો જેમાં આ ત્રણ શબ્દ સાથે વોઝ વાપરવાનું થાય છે, આઈ સાથે વોઝ વાપરવાનું થાય છે, હી, શી, ઇટ સાથે પણ વોઝ વપરાય છે અને બાકીના તમામ વધેલા શબ્દો સાથે એટલે કે you, they અને વી સાથે બહુવચનનું રૂપ વર વપરાય છે. વોઝ જે શબ્દ છે એ એક વચન માટે વપરાય છે અને વર એ બહુવચન માટે વપરાય છે, બરાબર? તો આ રીતે વોઝ અને વરનો ઉપયોગ થતો હોય છે. હવે બીન અને બિંગ, તો આ બંને શબ્દો શું રોલ પ્લે કરે છે? તો બીન એ સાધારણ રીતે ભૂતકૃદંતનું રૂપ છે. આપણે પૂર્ણ વર્તમાનકાળ અને ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં શીખીશું, બરાબર? અત્યારે બીન સાથે કોઈ ચેડા કરવાના આવતા નથી, કારણ કે હું આના પછી સાદો વર્તમાનકાળ લાવવાનો છું, એટલે મેં તમને બીના જેટલા રૂપ છે, કારણ કે સાદો વર્તમાનકાળ એ બી સાથે વધારે કનેક્ટેડ છે અને do does સાથે પણ વધારે કનેક્ટેડ છે. તો આગળ સાદો વર્તમાનકાળમાં આ બધું આપણે ડિટેલમાં શીખીશું, બરાબર? પછી બીન એ પેસિવ વોઇસમાં પણ વપરાતું હોય છે. પેસિવ વોઇસ, એક્ટિવ વોઇસ શું છે એ પણ આપણે લાવીશું ટોપિક, અને બિંગ એ ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં શીખીશું. તમને કન્ફ્યુઝન ના રહે એટલે થોડુંક ઇન્ટ્રોડક્શન તમને બીન અને બિંગ વિશે આપી દીધું, બાકી આ બધું જ આગળના ટોપિકમાં આપણે કવર કરવાનું છે.
ઓકે મિત્રો, ધન્યવાદ. જો તમને ક્રિયાપદ વિશે તમામ માહિતી મળી ગઈ હોય અને કોઈ ટોપિકમાં ખબર ના પડી હોય અને કદાચ વધારે જાણતા હો મારા કરતાં, તો પણ કમેન્ટ કરવાની છૂટ છે, બરાબર? કમેન્ટમાં પોઝિટિવ કમેન્ટ કરવી, જેથી કોઈ ટોપિક એવો છે કે જેમાં તમને વધારે જ્ઞાન હોય તો તમે કમેન્ટ એવી સારી કરી શકો કે અહીંયા મિસ્ટેક છે અને અહીંયા તમારો કોઈ આ મુદ્દો રહી જાય છે, તો બીજો વ્યક્તિ મારા થ્રુ નહીં તો તમારા થ્રુ જાણી લેશે. તો ટોપિકને અહીંયા સમાપ્ત કરીએ છીએ. ધન્યવાદ, thank you, જય હિન્દ, જય ભારત.